માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની ખરીદીની હરાજીની શરૂઆત થઈ. આ વર્ષની સિઝનના પ્રથમ દિવસે ખેડૂતોની કપાસની હરાજીનો ભાવ એકવીસો રૂપિયા મળતા ખેડૂતોમાં ક્યાંક ખુશી તો ક્યાંક નારાજગી જોવા મળી. બોટાદ માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટન યાર્ડ માનવામાં આવે છે, જ્યાં સિઝન દરમિયાન રોજ એંશી હજારથી એક લાખ મણ સુધીની કપાસની આવક થાય છે. બોટાદ ઉપરાંત રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ભાવનગર, અમરેલીથી પણ ખેડૂતો કપાસ વેચવા આવે છે. આ યાર્ડમાં ખેડૂતોએ જણસ વેચ્યા બાદ તે જ દિવસે પેમેન્ટ મળતું હોવાથી મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચતા હોય છે.
માનનીય નરેન્દ્રભાઈ રશિયા અને ચીન સાથેના સંબંધો જ્યારે સુધારી રહ્યા છે ત્યારે ખેડૂતોને વધારેમાં વધારે કપાસના ભાવ આવશે એવું હું માનું છું.
મનોજભાઈ, કયા કયા જિલ્લાઓમાંથી કપાસ આવતો હોય છે?
બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અમદાવાદ જિલ્લાના બે ત્રણ તાલુકા, સુરેન્દ્રનગરના બે ત્રણ તાલુકા, રાજકોટના નજીકના બે ત્રણ તાલુકા અને સમગ્ર બોટાદ જિલ્લાના ખેડૂતો કપાસનો મબલક પાક લઈ અને બોટાદ.
ગઈ વખતની ગઈ.
હવે સરકાર ટેકાના ભાવ પંદર સોળ રૂપિયા નાખે એટલે ખેડૂતને મરવાનો વારો જ આવે, આમાં બીજું કાંઈ ન થાય. ખરેખર ત્રણ થી ચાર હજાર તો ઓછામાં ઓછા હોવા જોઈએ. અમે તો પાંચ હજાર ઈચ્છતા હતા, કીધું ખુલશે, પણ અત્યારે તો ખાલી એકવીસો રૂપિયા વેચાણો. એટલે અમારે શું કરવું એમાં? કે બિયારણ, ખાતર, દવા, મજૂરી આ બધું કરીએ તો મારે તમે સરવાળો મૂકો તો કાંઈ વધતું નથી.